Chaitar Vasava જો હાથ ગ્લાસ ઉચકીને હુમલો કરે તો આ ધારાસભ્ય કઈ કઈ પ્રકારનો કહેવાય? અને ગુંડાગર્દીને તો બીજું શું કહી શકાય? જે હુમલો કર્યો અને એ ગ્લાસ પોલીસને વાગ્યો હટી જતા, તો આ ધારાસભ્યની ગુંડાગર્દીને તો બીજું શું કહી શકાય? બીજું, ગુજરાતની જનતાએ તમારી 136 સીટોમાં 2022માં ડિપોઝિટ ગુમાવી હતી, એ તમારે યાદ રાખવું. દિલ્હીની જનતાએ લાત મારીને કાઢી મૂક્યા વિસાવદરની અંદર કે એક અમારી જોડે આવી ગયા છે અને બે હજી આવવાના છે. મારે કેજરીવાલને કહેવું છે કે જો સીઆર પાટીલ સાહેબ કે વિસાવદરમાં કે કોઈ પણ જગ્યાએ એ નિવેદન આપ્યું હોય તો એ મને બતાવે. રેકોર્ડ પર કોઈ પણ નિવેદન હોય વિસાવદરનું તો એવું મને બતાવે. ગમે તે જૂના નિવેદનો પકડી અને પછી જો એની વાત કરવાની અને એમની જોડે જોઈન્ટ કરવાનું હોય તો એના જેવો જુઠ્ઠો માણસ બીજો કોઈ નથી.
તો આખી આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીએ સતત આક્ષેપો કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના મીડિયાના મુખ્ય પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવે આપણી સાથે જોડાય, સીધી વાત તેમની સાથે કરીએ. યજ્ઞેશભાઈ, વિસાવદર વિધાનસભાની ચૂંટણી એ ગોપાલ ઇટાલિયા જીત્યા ત્યારથી આમ આદમી પાર્ટી આક્ષેપ કરી રહી છે. આજની બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાની ઉપર હુમલો થયાની વાત સામે આવી રહી છે કે ભાજપના સંજય વસાવા હતા, એની ઉપર ધારાસભ્ય ચૈતર વસાવાએ હુમલો કર્યો.
એક સામાન્ય જો વાત કરીએ ને, આ પરિસ્થિતિ પહેલાની વિસાવદરની તમે જે વાત કરી, વિસાવદરની જીત એ એમણે એમની સીટ ટકાવી રાખી છે અને એ પણ 17,000ની સરસાઈથી. એની સામે ભારતીય જનતા પાર્ટીએ કડીમાં 45,000ની સરસાઈથી જીત મેળવી અને એ જ કડીની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવારની ડિપોઝિટ પણ ડૂલ થઈ ગઈ છે. બરોબર? જો આમ આદમી પાર્ટીની સાથે ગુજરાતની જનતા હોય તો મારે આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને, ગુજરાતના ગોપાલ ઇટાલિયાથી માંડીને કેજરીવાલ સુધી જે જુઠ્ઠું બોલવામાં માહિર છે, બધાને પૂછવું છે મારે કે તમે કેમ કડીની અંદર તમારી ડિપોઝિટ ગુમાવી, એનો મને ખુલાસો કરો. તમે ભલે તમે વિસાવદરની સીટ તમે તમારી ટકાઈ રાખી છે, પણ કડીમાં જો તમારી જોડે ગુજરાતનું જન સમર્થન હતું તો કડીમાં તમે કેમ ડિપોઝિટ ગુમ કરી? અને ડિપોઝિટ એનો પણ ભેગો ભેગો ઉલ્લેખ કરો ને. જે રીતે કેજરીવાલ ખેંચી ખેંચીને બોલે છે, ગોપાલભાઈ ખેંચી ખેંચીને બોલે છે, એમાં એમને પણ બોલવું જોઈએ કે કડીમાં અમારા ઉમેદવારે ડિપોઝિટ ગુમાવી દીધી છે અને અમને જન સમર્થન નથી મળ્યું. એટલે માત્ર એક સીટ જીતવાથી આખું રાષ્ટ્ર જીતી લીધું ને એવો વહેમમાં કેજરીવાલ કે ગોપાલભાઈ રહેતા હોય તો ના રહે. બીજી વસ્તુ એ છે કે જ્યારે આજની સામાજિક મિટિંગની વાત છે, મને બહુ જાજી ખબર નથી, પણ મીડિયામાંથી જે માહિતી મળી એના આધારે હું તમને કહું છું કે સામાજિક માહિતીની જે આજની જે ધારાસભ્યની બેઠક હતી એની અંદર chaitar vasava પણ હતા, સામે સંજયભાઈ પણ હતા, ભારતીય જનતા પાર્ટીના નેતા પણ હતા. આજે એમને કંઈક બોલાચાલીની અંદર chaitar vasava જો હાથ ગ્લાસ ઉચકીને હુમલો કરે તો આ ધારાસભ્ય કઈ કઈ પ્રકારનો કહેવાય? અને ગુંડાગર્દીને તો બીજું શું કહી શકાય? બરોબર છે? જે મને માહિતી મળી છે એના આધારે હું કહું છું. બરોબર છે? સાચું છે મને શું છે ખબર નથી, પરંતુ જો એમને ગ્લાસથી જે હુમલો કર્યો અને એ ગ્લાસ પોલીસને વાગ્યો હટી જતા, તો આ ધારાસભ્યની ગુંડાગર્દીને તો બીજું શું કહી શકાય?
બરોબર છે? અને પછી કહે છે કે અમારી પર કેમ પોલીસ પગલા લે છે? એટલે તમે છકી ના જાઓ, એક સીટ તમે ટકાઈ રાખી છે ને એના કારણે તમે છકી ના જાઓ. બીજું, ગુજરાતની જનતાએ તમારી 136 સીટોમાં 2022માં ડિપોઝિટ ગુમાવી હતી, એ તમારે યાદ રાખવું. દિલ્હીની જનતાએ લાત મારીને કાઢી મૂક્યા કેજરીવાલને, એ પણ તમારે યાદ રાખવાની જરૂર છે. એટલે મહેરબાની કરી અને મારા આમ આદમી પાર્ટીના નેતાઓને કહેવું છે કે ગમે એમ બકવાસ કરવાનું બંધ કરી દો. તમે વચ્ચે તો એવું કહેતા હતા કે કેજરીવાલે એવું નિવેદન આપ્યું કે સીઆર પાટીલ એવું કહે છે કે વિસાવદરની અંદર કે એક અમારી જોડે આવી ગયા છે અને બે હજી આવવાના છે. મારે કેજરીવાલને કહેવું છે કે જો સીઆર પાટીલ સાહેબ કે વિસાવદરમાં કે કોઈ પણ જગ્યાએ એ નિવેદન આપ્યું હોય તો એ મને બતાવે, રેકોર્ડ પર કોઈ પણ નિવેદન હોય વિસાવદરનું તો એવું મને બતાવે. ગમે તે જૂના નિવેદનો પકડી અને પછી જો એની વાત કરવાની અને એમની જોડે જોઈન્ટ કરવાનું હોય તો એના જેવો જુઠ્ઠો માણસ બીજો કોઈ નથી, હું કહું છું. અને જો સત્ય હોય અને નરકમાં જવાની જો વાત કરતા હોય કેજરીવાલ, તો હું ચેલેન્જ કરું છું કેજરીવાલને કે મને એવું નિવેદન કાઢીને બતાવે.
યજ્ઞેશભાઈ, મારે તમને એક સવાલ પૂછવો છે. ભારતીય જનતા પાર્ટી પાસે 162 સીટ છે. વારંવાર ભાજપની સામે કેમ આ પ્રકારના સવાલ? 162 સીટમાં એક આધી સીટ ભાજપ પાસેથી જતી રહે તો ભાજપને કોઈ ફેર પડવાનો નથી, સત્તામાં નથી ફેર પડવાનો, ન તો વિધાનસભા ગૃહની અંદર ફેર પડવાનો છે. તેમ છતાંય કેમ વારંવાર ભારતીય જનતા પાર્ટીના નામ સાથે આક્ષેપ કરવામાં આવે છે આમ આદમી પાર્ટી તરફથી?
ભારતીય જનતા પાર્ટીને 162 સીટો છે. ભારતીય જનતા પાર્ટીની કે એક વિસાવદરની સીટ જીતવાથી કઈ સરકાર બદલી શકવાની નથી, બરોબર છે? ભારતીય જનતા પાર્ટીને પણ ખબર છે. પરંતુ જે વિસાવદરની સીટ એમને પાછી મળી ગઈ અને એના ઉન્માદમાં છકી ગયેલા આમ આદમી પાર્ટીના નેતાઓ, બરોબર, ગોપાલભાઈ માળી હોય કે તમારા ઈસુદાનભાઈ હોય કે કેજરીવાલ હોય, તમામ નેતાઓ એ અંધાધૂંધ નિવેદનો આપી અને ગમે તેવા શબ્દો બોલી નેતાઓ માટે એક બિલો the belt જેને કહી શકાય કે મારે જાહેરમાં ન બોલી શકાય એવા શબ્દો ગોપાલભાઈને જો બોલતા હોય તો એની કક્ષાને ધારાસભ્યની કક્ષા કહેવાય. કારણ માણસ ધારાસભ્ય થઈ જાય ને એટલે એના ચરિત્ર બદલાતું નથી હોતું. એ જ ગોપાલ ઇટાલિયા છે કે જે બહેનો માટે, કથાકારો માટે, બ્રાહ્મણો માટે કે ગમે તે માટે, સાધુ સંતો માટે ગમે તેવા શબ્દો બોલતા હતા. આજે એ જ ગોપાલ ઇટાલિયા ભગવાનના પગે લાગવાના ઢોંગ કરી રહ્યા છે. બાકી એ જ ગોપાલ ઇટાલિયા એવું કહેતા હતા કે કથા, સત્યનારાયણની કથા એક ઢોંગ છે. આ ગોપાલ ઇટાલિયાનું નિવેદન હતું. શું વ્યક્તિ બદલાઈ ગયો? ધારાસભ્ય હજી એવા ને એવા જ છે, એટલે એમના નિવેદનોમાં કોઈ ફરક પડ્યા નથી. બીજું કે ગૃહમંત્રીને ભૂતકાળમાં જૂતું મારી ચૂકેલા છે, આ ક્રિમિનલ વ્યક્તિઓ છે, ધારાસભ્ય થાય એટલે બદલી જાય. એ છકી ગયા છે. એમના નિવેદનો આજની તારીખમાં પણ બિલો the belt નિવેદનો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાનું એક તમે જે કહો છો કે ભારતીય જનતા પાર્ટીનો ફરક, ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ નેતા હોય, સામાન્ય અમારો બુથ કાર્યકર્તાથી માંડી અને સીઆર પાટીલ સાહેબ સુધી કોઈ પણ નેતાનું બિલો the belt નિવેદન હોય તમે મને બતાવો. કોઈ પણ બિલો the belt અમારું નિવેદન નહીં હોય. એમને ગમે તેવા, અરે કેજરીવાલ નર્કમાં જશે એવા શબ્દો બોલે છે અને બિલો the belt ના કહેવાય તો બીજું શું કહેવાય? અને બીજું, એક રાજ્યનો મુખ્યમંત્રી રહી ચુક્યો છે 12 વર્ષ સુધી અને એ વાત કરે છે, ગુજરાતની અંદર એની એવી વાત કરે છે કે વીજળી નથી. અરે દિલ્હીમાં આજની તારીખમાં ઘરે ઘરે જનરેટરો છે અને ઘરે ઘરે ઇન્વર્ટર મૂકેલા છે, બરોબર છે? તો કેજરીવાલને કે 12 મહિનામાં 12 વર્ષના રાજ્ય તમે ચલાવ્યું તો 12 વર્ષની અંદર તમે ઇન્વર્ટરો નથી કાઢી શક્યા દિલ્હીમાં, તો ગુજરાતની વીજળીની વાત કરવા આવ્યા છો તમે?
એ માણસને ગુજરાતની ભૂગોળ ખબર નથી. થાંભલે ચડીને અડી જુઓ એટલે ખબર પડે ગુજરાતમાં કેવો કરંટ આવે. 24 કલાક વીજળી ગુજરાતમાં મળે છે, બરોબર છે. કેજરીવાલ ગુજરાતના ગમે તે થાંભલે ચડી જાય અને અડે ભડાકારી માફક ફૂટી ના જાય, મને કહેજો. આ ગુજરાતમાં વીજળી મળે જ છે, પણ ગુજરાતને ખોટી રીતે બદનામ કરવાનું આ એક એમને કૃત્ય શરૂ કર્યું છે.
બિલકુલ યજ્ઞેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર યજ્ઞેશ દવે આપણી સાથે જોડાયા હતા. તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટીના